Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ દુધીયો બાજરો. તો ચલો શરૂઆત કરીશું. મેં અહીંયા 1/4 કપ બાજરી લીધેલી છે. બાજરીને સરસ રીતે ચોખ્ખી કરી લેવાની, મિક્સર જારમાં એડ કરી દઈશું અને આને અધકચરી ક્રશ કરી લેવાની છે. તો અહીંયા અધકચરી બાજરી ક્રશ કરી લીધેલી છે. હવે આને ચાળી લેશું, જેથી વધારાનો લોટ હશે એ નીકળી જશે. તો બાજરીને અહીંયા સરસ ચાળી લીધેલી છે. તો આવી રીતની બાજરી તૈયાર થાય છે. હવે આને બે પાણીએ ધોઈ લેવાની છે, જેથી જે ઝીણી ફોતરી હશે એ પણ નીકળી જશે. તો બાજરીને મેં અહીંયા સરસ ધોઈ લીધી છે. હવે આની અંદર 1 ગ્લાસ પાણી એડ કરી દઈશું અને 6થી 7 કલાક માટે બાજરીને પલળવા દેશું. પેનમાં 700 ml દૂધ એડ કરી દઈશું અને દૂધને સારી રીતે ગરમ થવા દેશું. તો અહીંયા દૂધ ગરમ થઈ ગયું છે અને બાજરી પણ સરસ પલળી ગઈ છે. હવે આ જે વધારાનું પાણી છે એ પાણીને કાઢી લેવાનું છે અને બાજરીને આની અંદર એડ કરી દઈશું, હલાવી લેશું અને અહીંયા મીડિયમ ગેસે બાજરીને ચડવા દેવાની છે અને થોડી થોડી વારે વચ્ચે હલાવતા રહેવાનું છે. તો 20 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લેશું. તો અહીંયા બાજરીનો દાણો સરસ ચડી ગયો છે અને બાજરીનો દાણો ચડી જાય તો આવી રીતનો વ્હાઈટ જેવો થઈ જતો હોય છે. 20 મિનિટ જેવું થયું છે બાજરીને ચડતા. હવે આની અંદર જરૂર પૂરતી ખાંડ એડ કરી દઈશું. ખાંડને ઓગાળી લેશું. એલચી પાવડર એડ કરી દઈશું. કાજુ બદામની કતરણ એડ કરી દઈશું. કાજુ બદામને પલાળી દીધેલા બદામને ફોતરા કાઢીને એની કતરણ કરી લેવાની. અને અહીંયા દુધિયો બાજરો તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું, સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ ખૂબ જૂની વિસરાતી વાનગી છે. પહેલાં તો આટલી બધી મીઠાઈઓ હતી નહીં, તો પહેલાંના માણસો આવી રીતે બાજરીને દૂધમાં બાફીને ગળપણ એડ કરીને ખાતા હતા. આ ગરમ ગરમ ખૂબ જ સરસ લાગે છે, તો તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો.